ભાવનગરના ખાટકીવાડ કામડી ફળી ચોક મસ્જિદની બાજુમાં મકાન પાસે ગંગાજળિયા પોલીસે રેડ પાડીને જાહેરમાં જુગાર રમતા તેજ ઉર્ફે તપેલી ધનેશભાઈ મકવાણા, ઇકબાલભાઈ ઉસ્માનભાઈ માલકાણી, રાહુલ ઉર્ફે મચ્છો રમેશભાઈ સોલંકી, અશ્વિન ઉર્ફે પીછો અશોકભાઈ ડોસલા, સલમભાઈ સતારભાઈ સુવાણ, મનિંદર શેષ નારાયણ ગોસ્વામી, શ્યામસુંદરસિંહ ઉત્તમસિંહ, અકિલભાઈ હબીબભાઈ બાવનકા, મહેબૂબ ઉર્ફે પોપટ વલીભાઈ લાખાણી, સનીકુમાર ગેનાલાલ ચૌહાણ અને હુસેનભાઈ હબીબભાઈ ભાડુલા સહિતના અગિયાર શખ્સોને ગંજીપત્તાના પાના અને રોકડ રૂપિયા ત્રેસઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.